આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome Surbhiben.
Thank you. કેમ છો બધા, મજામાં?
એકદમ ફાઇન. સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, કચ્છની અંદર આપણને જે ઠંડી છે એ હાઈએસ્ટ ઠંડી અત્યારે છે.
અત્યારે શિયાળામાં જ્યારે પણ ઠંડી એકદમ જોરદાર હોય ને ત્યારે કંઈ પણ ખાઈએ ને તો મજા આવે ને એમાંય કંઈ ગરમા ગરમ મળી જાય ને તો આહા, જલસો પડી જાય. અને એમાંય જો અત્યારે વાત કરીએ ને તો બધી ભાજીઓ, શાક બધા એટલા સરસ આવે છે ને કે આપણે બહુ જ બધી વસ્તુઓ અને વાનગીઓ બનાવવાની ઈચ્છા થાય કે આ પણ બનાવીએ ને પેલું પણ બનાવી લઈએ આપણે.
જી, અને સિઝનની અંદર આવતા જે પણ ભાજી કયો કે શાક કયો ને એનો ટેસ્ટ જ આખો અલગ હોય છે.
સાચી વાત છે.
તો આજના કાર્યક્રમમાં આપણા શ્રોતાઓ માટે તમે કઈ ડીશ લઈને આવ્યા છો?
આજે તો મસ્ત મજાની આટલી મસ્ત ઠંડી છે ને તો એમાં એવું થાય કે કંઈક મસ્ત મજાના ભજીયા બની જાય, તો આજે આપણે મેથીના ગોટા બનાવી લઈશું.
આ હા હા હા, નામ સાંભળતા જ મોંમાં પાણી આવી ગયું છે. તો હવે આપણા શ્રોતાઓને આજે સરસ મજાની મેથીના ગોટા શીખવી દઈએ.
ચોક્કસ. અને આજે હું તને કહું છું ને કે આજે આ આપણો એપિસોડ પૂરો થાય અને પછી ચોક્કસ બધાના ઘરના રસોડામાંથી મેથીના ગોટાની સુગંધ ચોક્કસ આવશે, કારણ કે મેથી તો અત્યારે આપણા ઘરમાં હોય જ અને ગોટા બનતા પછી કેટલી વાર.
સાવ સાચી વાત છે.
હવે આજે આપણે આજે મેથીના ગોટા બનાવીએ છીએ ને એની ખાસ વાત એ છે કે આ ગોટા થોડા અલગ રીતે આપણે બનાવીએ છીએ. જનરલી આપણે મેથીના ગોટા બધાના ઘરમાં બનતા જ હોય છે, જેમાં આપણે મોટાભાગે એવું કરીએ કે ચણાનો લોટ લઈએ, એની અંદર મેથી ઉમેરીએ અને સાથે બધો મસાલો એડ કરીએ અને ઉપરથી પાણી એડ કરી અને મિક્સ કરીને ભજીયા કે ગોટા બનાવતા હોઈએ છીએ. પણ આજે જે આ ગોટા બનશે ને એ થોડા અલગ રીતે બનશે અને એ અમદાવાદના એક ફેમસ ગોટા છે, ત્યાંના બહુ જ આ ગોટા વખણાય છે, એ પ્રમાણે આજે આપણે આ ગોટા બનાવીશું અને એની સાથે ગોટાની કઢી પણ બનાવીશું. અમદાવાદમાં ગોટા સાથે કઢી સર્વ થતી હોય છે, તો એ પણ આજે આપણે શીખવી દઈશું. સૌથી પહેલાં તો આપણે મેથીના ગોટા બનાવવા માટે જે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈએ છે એ જોઈ લઈએ.
જી.
એમાં જોઈશે આપણે 1 ટેબલ સ્પૂન તેલ, એની સાથે 5 ટેબલ સ્પૂન પાણી, ચપટી સોડા લેવાના છે, 1 ટેબલ સ્પૂન લીલા મરચાં ઝીણા સુધારેલા અથવા તો અધકચરા ક્રશ કરેલા, અડધો કપ મેથી લઈશું અને થોડા પ્રમાણમાં કોથમીર એટલે 2 થી 3 ટેબલ સ્પૂન કોથમીર પણ સાથે લઈશું. 1 કપ ચણાનો લોટ એડ કરવાનો છે, સાથે હાફ ટીસ્પૂન અજમો, 1 ટીસ્પૂન આખા ધાણા જેને અધકચરા ક્રશ કરી લેવાના છે, 10થી 12 મરી લેવાના છે, 2 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન ખાંડ અને હાફ ટીસ્પૂન હિંગ લેવાની છે. આટલા ઇન્ગ્રેડિયન્ટ્સની આપણે જરૂર પડશે. હવે આપણે એની રીત જોઈ લઈએ. થોડી અલગ રીત છે, જે પ્રમાણે આપણે એક પેલા બાઉલ લેવાનો છે, એક મોટો બાઉલ અથવા તો કોઈ તાસરો પણ તમે લઈ શકો છો.
હમ
હવે એમાં તેલ અને પાણી બંનેને સરસ રીતે મિક્સ કરી લેવાના છે અને થોડા ફેંટી લેવાના છે. તેલ અને પાણીને થોડા વિસ્ક કરી લેવાના છે, એટલે તમે બ્લેન્ડરથી કરી શકો અથવા ચમચાથી પણ મિક્સ કરી લેવાનું છે. એટલે એમાં 1 ટેબલ સ્પૂન તેલ અને પાણી ઉમેરી અને પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. એ મિક્સ થઈ જાય એટલે એની અંદર હિંગ, સોડા, અજમો, મરી, મીઠું, ખાંડ અને ધાણા, અધકચરા ક્રશ કરીને જે ધાણા ઉમેર્યા હતા એ બધું જ ઉમેરી દેવાનું છે. હવે એની અંદર લીલા મરચાં, મેથી અને કોથમીર ઉમેરી દેવાની છે. જનરલી કેવું થતું હોય છે ખબર છે, આપણે જ્યારે મેથીના ગોટા બનાવીને ત્યારે ઉપરથી જે મેથી એડ કરતા હોય છે ને, એના કારણે જ્યારે ગોટા તળીએ ને ત્યારે આમ મેથી આમ ઉપર દેખાતી હોય છે અને બારે જ્યારે આપણે ગોટા ખાઈએ ને ત્યારે ગોટાનો કલર પણ અલગ હોય છે અને મેથીનો સ્વાદ પણ એની અંદર અલગ આવતો હોય છે.
હમ
તો જ્યારે તમે આ રીતે તેલ અને પાણીની અંદર જ મેથી ઉમેરી દેશો ને અને એની સાથે એને મિક્સ કરી લેવાનું છે. એમ કરવાથી શું થશે કે મેથી બેસી જશે. અત્યારે આપણે 1 કપ ચણાનો લોટ, એટલે 1 કપ એટલે મેઝરમેન્ટ જો આપણે કરીએ તો જે મેઝરમેન્ટ કપ છે એ 1 કપ લીધો છે, એટલે આમ તમે ગ્રામમાં જુઓ તો લગભગ 125 ગ્રામ જેટલો ચણાનો લોટ લેવાનો છે. તો એની સામે આપણે અડધો કપ મેથી લીધેલી છે, એટલે અડધો કપ મેથી એટલે લગભગ એ પણ 100થી 125 ગ્રામ જેટલી જ મેથી થાય, એટલે લોટ જેટલી જ ભારોભાર મેથી લીધેલી છે અને એના કારણે એના ગોટાનો સ્વાદ બહુ જ સરસ આવતો હોય છે. અને મેથી ઉમેરી અને મિક્સ કરી લઈએ એટલે શું થશે કે મેથી સરસ રીતે બેસી જશે અને એનો જે કલર અને સ્વાદ છે ને એ પાણી અને તેલમાં મિક્સ થઈ જશે. હવે એની અંદર જેટલો સમાય એટલો ચણાનો લોટ એડ કરવાનો છે, એટલે મોટા ભાગે લગભગ 1 કપ જેટલો ચણાનો લોટ એની અંદર જશે અને સરસ રીતે હાથેથી મિક્સ કરી લેવાનું છે. મીડિયમ ઘટ એવું ખીરું તૈયાર કરવાનું છે, એકદમ ઢીલું પણ નહીં અને એકદમ વધારે ઘટ પણ નહીં. જે રીતે આપણે ગોટાને ભજીયા બનાવતા હોઈએ એનું ખીરું જેવી રીતે તૈયાર કરતા હોઈએ એવી રીતે એને તૈયાર કરવાનું છે. બસ તૈયાર કરી લેવાનું છે અને તમે જોશો ને તો એ ગોટાનું જે ખીરું છે એનો કલર પણ બહુ જ સરસ હશે અને ટેસ્ટ તો સરસ આવવાનો જ છે. હવે ગરમ તેલને ગરમ કરવા મૂકવાનું છે. હવે જ્યારે ગોટા આપણે ઉતારતા હોય ને ત્યારે પણ ઘણી વખત એવો પ્રોબ્લેમ થતો હોય છે કે તેલમાં નાખીએ ને તો ફાસ્ટ ફ્લેમ ઉપર આપણે જનરલી ભજીયા કે ગોટા તળતા હોઈએ છીએ, તો કેવું થાય કે અંદરથી જ્યારે આપણે બહાર લઈએ ને ત્યારે અંદરથી આમ કચાશનો સ્વાદ આવે અને બહારથી સરસ રીતે કૂક થઈ ગયા હોય છે. તો હંમેશા જ્યારે પણ આપણે ભજીયા કે ગોટા બનાવતા હોય ને ત્યારે શું કરવાનું છે કે ફ્લેમ છે ને એ પહેલાં તેલને ગરમ કરી લેવાનું છે અને પછી ફ્લેમને મીડિયમ કરી લેવાની છે જ્યારે આપણે ગોટા એડ કરતા હોઈએ ત્યારે. એનું કારણ છે કે જ્યારે આપણે હાથેથી ગોટા પાડતા હોઈએ ને ત્યારે જ્યારે આપણે લગભગ 12થી 15 આપણે તાવડામાં એડ કરતા હોઈએ છીએ ભજીયા, તો જે સૌથી પહેલાં એડ કર્યા હોય ને એ વધારે કૂક થઈ જાય છે અને પાછળથી એડ કર્યા હોય એ કચાશવાળા લઈ જતા હોય છે.
હમ જી.
જો મીડિયમ ફ્લેમ રાખશું ને તો એકદમ બધા પ્રોપરલી કૂક થશે અને અંદરથી પણ સરસ રીતે કૂક થઈ જશે અને ઉપરથી પણ સરસ થશે. ઘણીવાર એવું થાય કે વધારે ડાર્ક થઈ જતા હોય છે, તો એવું પણ નહીં થાય.
તો આ રીતે મસ્ત તેલમાં ગરમા ગરમ ગોટા ઉતારી લેવાના છે અને સાથે તળેલા મરચાં એની સાથે સર્વ કરીશું અને ગોટાની કઢી બનાવવાની છે. આ રીતે ગોટા તો તૈયાર થઈ ગયા, પણ કઢી સાથે ગોટા ખાવાની બહુ જ મજા આવતી હોય છે.
હમ
તો ગોટાની કઢી બનાવવા માટે શું કરવાનું છે કે પહેલાં 1 કપ પાણી લેવાનું છે અને એ પાણીમાં 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ છે ને એને ઓગાળી લેવાનો છે, એને મિક્સ કરી લેવાનું છે. હવે તેલ મૂકી લગભગ 1 ટીસ્પૂન જેટલું તેલ મૂકી એની અંદર એક હાફ ટીસ્પૂન રાઈનો વઘાર કરવાનો છે. એમાં રાઈનો વઘાર કરી અને એની અંદર હિંગ અને હળદર એડ કરી દેવાનું છે. 1/4 ટીસ્પૂન હિંગ અને અડધી ચમચી હળદર એડ કરી દેવાની છે. અને પછી જે પાણીમાં ઓગાળેલો ચણાનો લોટ છે ને, એટલે કે ચણાના લોટવાળું જે પાણી છે એ એડ કરી દેવાનું છે. એની સાથે એની અંદર 2 ટેબલ સ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ એડ કરી અને મિક્સ કરી અને ઉકાળવાનું છે. લગભગ 3થી 4 મિનિટ ઉકાળશો ને એટલે ચણાનો લોટની જે કચાશ છે એ દૂર થઈ જશે અને એકદમ સરસ રીતે કઢી તૈયાર થઈ જશે. અને એની અંદર છેલ્લે 2 ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરી દેવાનો છે અને મિક્સ કરી લેવાનું છે. હવે આ જે ગોટાની કઢી છે એને ગોટા સાથે આપણે સર્વ કરી લઈશું. તો મસ્ત મજાની ગરમા ગરમ કઢી અને એની સાથે જ ગરમા ગરમ ગોટા. શિયાળાની સાંજ તો એવી સુધરી જશે ને કે મજા પડી જશે.
કડકડતી ઠંડીમાં જો આ ઠંડી ઉડાડવી હોય તો મેથીના ગોટા is the best option. અને એમાં સરસ મજાના તળેલા મરચાં મળી જાય અને આ કઢી આપે જે શીખવી છે એ પણ જે ટેસ્ટની અંદર ચાર ચાંદ લગાવે છે.
યસ
હું તો કહીશ કે શ્રોતાઓ આ એપિસોડ સાંભળીને તરત જ રસોડામાં જશે અને આજે એમના ડિનરની અંદર એક મેનુ તો ફિક્સ જ છે અને એ છે મેથીના ગોટા સાથે કઢી.
યસ,
તો સુરભીબેન, આવી જ સરસ મજાની શિયાળુ સ્પેશિયલ મસ્ત મજાની રેસીપી લઈને આવતા સન્ડેના આપને ફરી મળીશું. ત્યાં સુધી આવજો.
આવજો.
અને શ્રોતાઓ, હવે મળીએ આજના આપણા ગેસ્ટ પૂજાબેન ટાંકને. કેમ છો પૂજા?
બસ મજામાં, તમે કેમ છો?
એકદમ મજામાં. પૂજાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
તો પૂજાબેન, અત્યારે તો કડકડતી ઠંડીના દિવસો ચાલી રહ્યા છે, તો આજે આપણા શ્રોતાઓ માટે આપ કઈ રેસીપી લઈને આવ્યા છો?
આજે તો હું રાજકોટની ખૂબ જ પ્રખ્યાત વાનગી છે જેનું નામ છે ચાપડી તાવો, એ લઈને આવી છું.
જી, તો ચાપડી તાવો બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈશે?
આ ચાપડી તાવો બનાવવા માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ તો પહેલાં 1 કપ જેટલા બટેટા જોશે, 1 કપ કોબી, 1 કપ રીંગણા, 1 કપ ટમેટા, 1 કપ દૂધી, 1 કપ ફ્લાવર અને આ બધા જ વેજીટેબલને આપણે નાના નાના પીસમાં કટ કરવાના છે. પછી અડધો કપ ડુંગળી, અડધો કપ લીલું લસણ અને અડધો કપ લીલી ડુંગળી જોશે. 2 ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ જોશે. 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મીઠું, 1 ચમચી પાવભાજીનો મસાલો, 1 ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી હળદર.
ઓકે.
ચાપડી બનાવવા માટે જોશે 1 બાઉલ ભાખરીનો લોટ, અડધો કપ સોજી, 1 ચમચી મીઠું, અડધી ચમચી જીરું અને 4થી 5 ચમચી તેલ.
હમ.
ઓકે, તો બસ આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સની મદદથી આપણે હવે બનાવવા જઈ રહ્યા છીએ ચાપડી તાવો. તો હવે બનાવવા માટેની રીત પણ જણાવી દેશો.
આપણે પહેલાં તો ચાપડી બનાવશું. ચાપડી બનાવવા માટે આપણે એક વાસણમાં એક બાઉલ ભાખરીનો જાડો લોટ લેશું. તેમાં અડધો કપ સોજી નાખશું, એક ચમચી મીઠું, અડધી ચમચી જીરું અને 4થી 5 ચમચી જેટલું તેલ નાખીને લોટ બાંધશું. પછી તેમાંથી આપણે એક સરખા ગોળ ગોળ લુવા બનાવશું. પછી તે લુવાને આપણે દબાવીને ગોળ ગોળ ચાપડી તૈયાર કરશું. પછી આ ચાપડીને એકદમ સ્લોથી મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરશું, કેમ કે આપણે ફાસ્ટ ફ્લેમ પર ફ્રાય કરશું તો અંદરથી કાચી રહેશે, એટલા માટે સ્લો ફ્લેમ પર જ આપણે એને ફ્રાય કરશું.
જી.
ડન. અને હવે આપણે બનાવશું તાવો.
અચ્છા.
તાવો બનાવવા માટે આપણે એક પેન લેશું. એ પેનમાં આપણે 4થી 5 ચમચી જેટલું તેલ નાખશું. તેલ ગરમ થાય ત્યારે તેમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખશું. ત્યારબાદ આપણે તેમાં ઝીણી સમારેલી ડુંગળી, લીલી ડુંગળી, લીલું લસણ, ઝીણા સમારેલા ટમેટા એ નાખીને બધું સાતડી લેશું. તેમાં આ બધી ગ્રેવી આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી સાતડવી પડશે, કેમ કે ગ્રેવી કાચી જશે તો આપણે શાકમાં મજા ના આવે એટલા માટે.
જી.
પછી એમાં એક ચમચી જેટલું આપણે મોટી ચમચી ભરીને આપણે પાવભાજીનો મસાલો નાખશું અને એક ચમચી સાદો ગરમ મસાલો આવે છે એ નાખશું. પછી એક ચમચી ધાણા જીરું, એક ચમચી મીઠું, એક ચમચી કાશ્મીરી લાલ મરચું અને અડધી ચમચી હળદર નાખીને આપણે ગ્રેવી તૈયાર કરશું. ગ્રેવી તૈયાર થઈ જાય પછી આપણે જે વેજીટેબલ બધા ઝીણા કટ કરીને બાફેલા છે પહેલા, એ આપણે બાફેલા વેજીટેબલ આમાં એડ કરશું. પછી બધા વેજીટેબલને આપણે સાતડીને તેમાં 4થી 5 બાઉલ જેટલું પાણી એડ કરવાનું છે, કેમ કે આ તાવામાં આપણે ખાસ તો રસો જોઈએ છે, વધારે પાણી નાખવું પડશે એટલા માટે.
હમ.
અને આ ગ્રેવીને આપણે હાઈ ફ્લેમ પર ઉકાળશું. પાણી એકદમ ઉકળી જશે ત્યાં સુધી આપણે આ શાકને ચડવવા દેશું. અને સર્વ કરવા માટે આપણે આ તાવાને એક બાઉલમાં નાખવાનું છે. તેની ઉપર આપણે લીલી ડુંગળી અને કોથમીર નાખીને ગાર્નિશિંગ કરશું. અને પછી આપણે જે ચાપડી બનાવી હતી એ ચાપડીને ચોળીને આ શાક એટલે મીન્સ કે તાવામાં નાખીને આપણે ખાવાની છે. સાથે જો તળેલા લીલા મરચાં હોય, પાપડ હોય, ડુંગળી ટમેટાનું સલાડ હોય અને છાશ હોય તો જમવાની મજા જ આવે ને.
હમ.
અને ચલો, આ શિયાળાની કડકડતી ઠંડીમાં તો આ વાનગી તમે બધા એકવાર ખરેખર બનાવજો, ખૂબ જ મજા આવે એવી વાનગી છે.
જી પૂજાબેન, તમે જ્યારે આ રેસીપી મને કહીને ત્યારે એમ થયું કે વાહ, અત્યારે જ મોંમાં પાણી આવી ગયું કે ખરેખર આટલી સરસ મજાની ઠંડી પડતી હોય અને ત્યારે જો ગરમા ગરમ આ ચાપડી તાવો મળી જાય તો સાચે જ આ ઠંડીની મોસમમાં બહુ જ મજા આવે.
સરસ એવી ટેસ્ટી રેસીપી આજે આપે શેર કરી છે અને હવે આપણે આપણા શ્રોતાઓને આજની બીજી રેસીપી એ પણ શીખવી દઈએ અને એ છે
ચીઝ સ્વીટ કોર્ન પોટલી.
ચીઝ સ્વીટ કોર્ન પોટલી. તો એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોશે?
ચીઝ સ્વીટ કોર્ન પોટલી બનાવવા માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોશે: 1 કપ મેંદાનો લોટ, 1 ચમચી તેલ, 1 ચમચી ઘી, 1 કપ ભરેલી બાફેલી મકાઈના દાણા નાખવાના છે, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, અડધો કપ ઝીણી સમારેલું કેપ્સિકમ અને અડધો કપ પનીરના નાના નાના પીસ કરવાના છે, 2 ચમચી મોઝરેલા ચીઝ, 2 ચમચી સાદું ચીઝ, 1 ચમચી પેપ્રિકા, 1 ચમચી ઓરેગાનો, અડધી ચમચી સંચળ પાવડર અને 5 ચમચી કાળા મરીનો પાવડર જોશે આપણે.
ઓકે, તો હવે બનાવવા માટેની રીત પણ જણાવી દઈએ.
ચલો, મકાઈ પોટલી બનાવવા માટે આપણે તો પહેલા મકાઈ પોટલી બનાવવા માટેનું પડ રેડી કરશું.
હમ.
એ લોટ બાંધવા માટે આપણે પહેલા તો એક બાઉલમાં 1 કપ મેંદાનો લોટ લેશું. જો આપણે મેંદાનો લોટ ના લેવો હોય તો આની જગ્યાએ આપણે ઘઉંનો લોટ અને મેંદાનો લોટ બી લઈ શકીએ, બંને મિક્સ.
ઓકે.
પછી તેમાં 1 ચમચી તેલ અને 1 ચમચી ઘી નાખશું. ઘી નાખવું ખૂબ જ કમ્પલસરી છે, કેમ કે ઘી નાખવાથી મકાઈ પોટલીનું જે પડ હોય છે ને એકદમ ક્રિસ્પી બને છે, એટલે શું ખાવાની મજા આવે એ ટાઈપ.
હમ. હમ.
અને પછી તેમાં થોડું થોડું પાણી આપણે એડ કરતા જશું અને લોટ બાંધશું. આ લોટ આપણે કેવો બાંધવાનો છે? રોટલી કરતા કઠણ અને ભાખરી કરતા ઢીલો બાંધવાનો છે, બરાબર? અને પછી હવે આપણે તેનું સ્ટફિંગ તૈયાર કરશું.
ઓકે. હમ.
લોટ તો આપણો રેડી છે, પણ હવે આપણે તેનું સ્ટફિંગ તૈયાર કરશું. મકાઈ પોટલીનું સ્ટફિંગ તૈયાર કરવા માટે આપણે એક બાઉલમાં 1 કપ બાફેલી મકાઈ નાખશું, અડધો કપ ડુંગળી, અડધો કપ કેપ્સિકમ, અડધો કપ ઝીણા સમારેલા પનીરના ટુકડા, 2 મોટી ચમચી મોઝરેલા ચીઝ, 2 ચમચી સાદું ચીઝ, 1 ચમચી પેપ્રિકા, 1 ચમચી ઓરેગાનો, અડધી ચમચી સંચળ પાવડર અને 5 ચમચી કાળા મરીનો પાવડર નાખીને આપણે સ્ટફિંગ તૈયાર કરશું. અને મકાઈ પોટલી બનાવવા માટે તો આપણે પહેલા એમને તૈયાર કરેલા લોટમાંથી આપણે નાની નાની પૂરી બનાવીએ એ ટાઈપના લુવા તૈયાર કરશું. અને આ રોટલી કેવી બનાવવાની છે?
હમ.
પૂરી કરતા મોટી અને રોટલી કરતા નાની, એ ટાઈપનું આપણે પૂરી બનાવશું, બરાબર?
જી. હમ.
પછી તેમાં આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ એડ કરશું. અને આપણે સ્ટફિંગ જ્યારે ભરશું ત્યારે તેની ફરતે, સ્ટફિંગના ફરતે આપણે પાણી ખાસ લગાવવાનું છે, જેથી મકાઈ પોટલી ખુલી ના જાય.
હમ. હમ.
પોટલી બનાવતી વખતે તો ના વાંધો આવે, પણ જ્યારે તેને ફ્રાય કરશો ત્યારે ખુલી જવાની શક્યતા છે, એટલે તેના લીધે આખું તેલ બી બગડી જાય છે. એટલા માટે આપણે પાણી ખાસ લગાવવાનું છે.
જી.
અને પછી એ પૂરીને આમ સ્ટફિંગને આપણે પાણી ફરતે લગાવીને ગોળ ગોળ ફેરવી ફેરવીને તેમને કોર્નર હોય છે ને તેને વળા કાપીને તેમને પોટલી જેવો શેપ આપવાનો છે, જેના લીધે એક પોટલી તૈયાર થશે.
હા, બરાબર છે.
આવી રીતે આપણે બધી જ પોટલી તૈયાર કરશું અને આ પોટલીને ખાસ સાવ સ્લો ફ્લેમ પર આપણે તળશું. એકદમ સ્લો ફ્લેમ પર આપણે તેને ફ્રાય કરશું, કેમ કે ફાસ્ટ ફ્લેમ પર રાખવાથી કાચી રહેશે એટલા માટે. અને આ મકાઈ પોટલીનો ટેસ્ટ એકદમ પીઝા ટાઈપ આવે છે. પીઝા જે ખાય એટલે બાળકોને તો આ વાનગી ખૂબ જ પસંદ આવશે, સાથે મોટાને બી એટલી જ પસંદ આવશે.
જી.
અને આ મકાઈ પોટલીને આપણે ટોમેટો કેચઅપ જોડે સર્વ કરશું અને નાના મોટા બધાને મજા પડે અને નાના બાળકોને બી આપણે લંચ બોક્સમાં આપી શકાય. તો એ મકાઈ પોટલી રેડી છે, ચાલો બધા ખાવા.
જી પૂજાબેન, એકદમ યમ્મી અને ટેસ્ટી. તમે જેમ કહ્યું કે ચીઝથી ભરપૂર અને આમે સ્વીટ કોર્ન છે એટલે બાળકોને તો બહુ જ પસંદ આવે છે. આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે એ પણ બહુ જ ટેસ્ટી એવું છે. આઈ એમ શ્યોર કે આપણા શ્રોતાઓને આ મકાઈ પોટલી બહુ જ પસંદ આવશે.
એકદમ મજા આવશે. બંને વાનગી એવી છે કે તે બધાને મજા આવે છે, નાના અને મોટા બધા લોકોને.
જી, તો પૂજા, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની ટેસ્ટી યમ્મી એવી રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. તમે પણ મને આ ચાન્સ આપ્યો એ માટે તમારો પણ ખૂબ ખૂબ આભાર ભૂમિબેન.
Welcome. તો શ્રોતાઓ, આજની આ રેસિપીઝ આપને કેવી લાગી? રેસિપીને લગતા આપના પ્રતિભાવો અથવા તો આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 9426421254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
Surbhi ni Sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.